ગીર સોમનાથમાં પવિત્ર શ્રાવણ માસને પગલે એસટી વિભાગ દ્વારા યાત્રિકોને અવગડતા ન પડે તે માટે સુવિધા વધારવામાં આવી છે અમદાવાદથી સોમનાથ વાયા સાસણ એસી સીટર બસ ચાલતા હતા જેને અપગ્રેડ કરી વોલ્વો બસ કાર્યરત કરાઈ છે ગાંધીનગર થી સોમનાથ સુધીની પણ નવી વોલ્વો શરૂ કરવામાં આવી ઉપરાંત વેરાવર ડેપો દ્વારા પણ સોમનાથ ખાતે એસી ઇલેક્ટ્રોનિક બસો ફાળવવામાં આવી નવી ઇલેક્ટ્રિક બસો રામ મંદિર ત્રિવેણી સંગમ ગીતા મંદિર ભાલકા તીર સહિતના સ્થળોએ નજીવાદર યાત્રિકોને પહોંચાડવામાં આશીર્વાદ સાબિત થશે હાલમાં શુક્રવારથી પવિત્ર શ્રાવણ માસ ચાલુ થઈ રહ્યો છે એને ધ્યાને લઈ અને યાત્રિકો માટે વધારે સુવિધા ઊભી થાય અને ગુજરાત એસટી વિભાગ દ્વારા સુચારું વ્યવસ્થા કરવામાં આવી છે જેમાં અમદાવાદથી સોમનાથ વાયા સાસણ થઈને જે એસી સીટર ટુ બાય ટુ બસ ચાલતી હતી તેને અપગ્રેડ કરી અને નવીન ટુ બાય ટુ વોલ્વો બસ કાર્યરત કરવામાં આવી છે જેનો પણ યાત્રિકો લાભ લે છે તેમજ ગાંધીનગરથી સાંજે સાત વાગે ઉપડી અને સોમનાથ સવારે આવતી વોલ્વો ટુ બાય ટુ સર્વિસ નવી ચાલુ કરેલ છે તેમજ વધારેમાં અત્યારે હાલમાં વેરાવળ ડેપોથી જ સંચાલિત થાય છે એસી ઇલેક્ટ્રિકલ બસો જેને સોમનાથ તીર્થ દર્શન માટે સર્ક્યુલો રૂટની અંદર ફાળવવામાં આવેલ છે જેમાં સોમનાથથી ઉપડી રામ મંદિર ગીતા મંદિર ત્રિવેણી સંગમ બાણગંગાથી પાલકા તીર્થધામની નજીવા ભાડાની અંદર યાત્રિકોને આ સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે અને જેનો યાત્રિકો દ્વારા પણ મહત્તમ લાભ લેવામાં આવે છે યાત્રિકોને અત્યારે નવીન એસી ઇલેક્ટ્રિકલ બસ જે નજીવા ભાડામાં સર્ક્યુલર રૂટમાં તમામ જે સોમનાથના પૌરાણિક યાત્રા તીર્થધામો છે તેમાં એક જ બસની અંદર મુસાફરી કરીને તમામ જગ્યાએ દર્શનાર્થે જઈ શકે છે અરવિંદ સોડા દિવ્યાંગ ન્યૂઝ ગીર સોમનાથ